સુરતમાં બ્લેકના પાંચ કરોડ વ્હાઇટ કરવા જતા એક વૃદ્ધ લૂંટાયો. ઘરથી સો મીટર દૂર જ ઇનોવામાં આવેલા ચાર શખ્સ રૂપિયા ભરેલા થેલા ઉઠાવી ગયા. જોકે વલસાડ એલસીબીની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડ્યા.
વલસાડ પોલીસે પાંચેય આરોપીઓનો કબજો સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યો છે, ત્યારે આ પ્રકરણમાં હજી એક આરોપી ફરાર હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર રાંદેર નવયુગ કોલેજની પાછળ શાંતિ પેલેસમાં રહેતા હરીશ વશકાવાલા, ઉંમર વર્ષ સાહીઠ, તે પાનના મોટા વેપારી છે. તેમની પાસે જમીન વેચાણના રૂપિયા પાંચ કરોડ આવ્યા હતા, જેથી તેમણે આ રકમને વ્હાઇટ કરી અને પોતાના વેપારમાં રોકાણ કરવી હતી. જેથી તેમણે મુંબઈના એક પરિચિત વ્યક્તિનો સંપર્ક કરતા તેણે શ્રીકાંત જોશી અને શૈલેન્દ્ર સિંહનો સંપર્ક કરાવ્યો હતો. દરમિયાન મુંબઈ ભિવંડીના વિજય રેડ્ડીના ઇશારે શૈલેન્દ્ર શુક્રવારે બપોરના સમયે મુંબઈથી સુરત આવ્યો હતો અને તેણે કાવતરાના ભાગરૂપે હરીશ વકાવાલા તેના બંગલાથી કાળી બેગમાં રૂપિયા લઈને નીકળ્યો, ત્યારે મુંબઈ પાસિંગની કારમાં આવેલા લૂંટારુઓએ બેગ લૂંટી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ રાંદેર પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચને થતાં પોલીસે નાકાબંધી કરવા સાથે જિલ્લા પોલીસને પણ એલર્ટ કરી હતી. લૂંટારુઓ વલસાડ હાઈવે ઉપર ભાગ્યા હોવાથી ભિલાડ પાસે ત્રણ લૂંટારુઓની કારને અકસ્માત નડતા તે પકડાઈ ગયા હતા, જ્યારે બીજા બે લૂંટારુને વલસાડ પોલીસે પારડી પલસાણા પાસેથી ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓનો કબજો ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો છે. હજુ આ કેસમાં અન્ય એક આરોપી ફરાર હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.
ગઈકાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજિત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાકાવાલા, જે કાપડનો ધંધો કરે છે, એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા. દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે, જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી. શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા. આગળ જતા એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે. શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો, જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ, એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીને આ લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે. ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે, જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય, અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે, નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો.
કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું. વલસાડ, નવસારી, સુરત ગ્રામ્ય, તાપી, ભરૂચ, વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને crime branch, S O G, P C B, local zone પાંચ સાહેબનો સ્ક્વોડ, રાંદેર પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ અને અન્ય પોલીસ સ્ટેશનના ડિસ્ટાફો તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા. દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં આવી, ત્રીસ માણસોની. આ લોકોએ ત્યાંથી જે બનાવમાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, જેમાં એક ગાડી number G J zero five C J zero એકસો ત્યાસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો હતો. ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે. આ ગાડીનું નંબર, વર્ણન ને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બૂથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો, પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી M H four passing zero four પાસિંગનું લગાડવામાં આવ્યું હતું. તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતા એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતા બે અસમો, કયુમ પાશા શેખ જે મુંબઈ ભિવંડીનો રહેવાસી છે અને એની સાથે શૈલેન્દ્રસિંહ જે જોગેશ્વરી મુંબઈનો રહેવાસી છે, જોગે શૈલેન્દ્રસિંહ કુંજબિહારી, આ બંનેને પકડી પાડવામાં આવ્યા. એમની પાસેથી અંદાજે ચાર કરોડ ચોપન લાખ જેટલા રૂપિયા મળ્યા છે, ઇનોવા ગાડી મળી આવી છે. અને આ આખી એમો જોઈએ તો આમની સાથે નવ માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી. એક ગાડીમાં પાંચ માણસો અને બીજી ગાડીમાં ચાર ત્રણ માણસો, અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બહાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો. આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતા બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતા એમાંથી ત્રણ ઈસમો ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતા ત્રણ માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા, જેમાં બેને ડિસ્ચાર્જ કરતા એમની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્રીજાને સુરત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં. દીપક પેની અને રાહુલ ભોઈ આ બેને અટક કરવામાં આવ્યા છે અને એમાં શૈલેષ ગાયક સોરી શૈલેષ ગાયકવાડ અને રાહુલ ભોઈ આ બંનેને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક હોસ્પિટલાઇઝ છે. આમ ગણતરીના ત્રણ કલાકમાં સુરત પોલીસ અને વલસાડ બીજા પોલીસના વલસાડ પોલીસ અને અન્ય ટીમોની મદદથી ચાર કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે. સૌથી સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી, સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક અઢીથી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી.